પારડી ચાર રસ્તા હાઇવે પાસે ડ્રેનેજ પર ઢાંકણાના અભાવે ફરી એકવાર આખલો ખાબકી જતા ગૌરક્ષકોએ બહાર કાઢ્યો. પારડી હાઈવે સ્થિત ડ્રેનેજ પર ઢાંકણાના અભાવે મૂંગા પશુઓ, ગૌમાતા, બળદ, શ્વાન અંદર પડી જવાની ઘટના વારંવાર બને છે. ત્યારે આજરોજ ચાર રસ્તા બ્રિજ પાસે સરકારી ગોડાઉન સામે આવેલ હાઈવેની ડ્રેનેજ ઉપર ઢાંકણા હોવાથી ત્યાંથી પસાર થતો એક આખલો ચાર પગ ઊંધે ખાબકી ગયો હતો, જેની જાણ થતાં ગૌરક્ષકના કીર્તિભાઈ, રણછોડભાઈ વગેરે દોડી આવ્યા હતા અને પાલિકાનું જેસીબી બોલાવી દોરડા વડે બળદને ભારે જહેમતે બહાર કાઢવામાં આવ્યો હતો. ત્યારે આ અંગે કીર્તિભાઈ ભંડારીએ જણાવ્યું હતું કે પશુ માલિકો પોતાના ઢોરને બાંધીને રાખવા અપીલ કરી હતી. તેમજ હાઈવે એજન્સીની બેદરકારીને લઈ હાઈવેની ગટર ઉપર ઢાંકણા ન હોવાથી વારંવાર મૂંગા પશુઓ ખાબકી જતા ભોગ બનતા હોય છે. ત્યારે આ અંગે પોલીસ અને પાલિકાને હાઈવે એજન્સી વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવશે હોવાનું જણાવ્યું હતું.
આ સમસ્યા સવારે અમારા રાજેશભાઈ અને રાહુલભાઈનો ફોન આવ્યો કે કીર્તિભાઈ જલ્દી આવી જાઓ તમે, જેસીબી લઈ, પાલિકાનું જેસીબી લઈને, કે બળદ ઊંધા માથે ચાર પગ ઉપર અને એ રીતની પોઝિશનમાં ગટરની અંદર છે. એટલે અમે તરત પહોંચી ગયા અને રણછોડભાઈ ભરવાડને પછી અમે બોલાવ્યો. અને આ એક બહુ ગંભીર બાબત છે કે એકને એક જગા પર અનાજના ગોડાઉનમાં ટ્રક જ્યારે અંદર જાય છે તો આ ઢાંકણ પરથી ચડાવી જાય, એના કારણે ઢાંકણ તૂટી જાય છે અને વારંવાર એકની એક જગા પર ઘટના બને છે અને ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાં હતો અને એને કાઢવા માટે અમારે બહુ આજે મહેનત પડી. અને પાલિકાને પંકજભાઈ ઘરણિયાને ફોન કરતાં તરત જ પાલિકાનું જેસીબી આવી ગયું અને પછીથી દોરડાથી આપણે કહીએ ને દેશી પદ્ધતિ અપનાવીને એને પછી કાઢ્યો બહાર, કેમ કે ચારે ચાર પગ એના ઉપર હતા. આમ તો આપણે શિંગડામાં ભરીને બહાર કાઢી નાખીએ, પણ ઊંધો શિંગડામાં ભરો તેની ડોકી તૂટી જાય. એટલે આજે અમને ખાસી મહેનત પડી. વારંવાર બનાવમાં તો એવું કે ગૌપાલકોએ પોતે પોતે જ પોતાની સમજદારીથી આ ગાયોને અને આ બળદોને ઘરે બાંધેલા રાખવા જોઈએ. હાઈવે ઓથોરિટી આજ સુધી કંઈ જોયું નથી. અમે પાલિકાના સહયોગથી ઢાંકણાઓ લાવીને મૂક્યા છે.
એટલે અમારે તો હવે ચીફ ઓફિસર અને મામલતદાર સાહેબને રૂબરૂ મળી વાત કરીને અને પોલીસ સ્ટેશનમાં સર્વે સાહેબને મળી અમે રજૂઆત કરવા માટે આજે એક લેટર તૈયાર કરીએ છીએ અને પાલિકા, પોલીસ સ્ટેશન અને મામલતદારને આપીએ કે તમે હાઈવે ઓથોરિટીના જે તે અધિકારી, જવાબદાર અધિકારીને બોલાવી આ ઢાંકણા મુકાવે. અંતે મારે એવું જ છે કે આ ગૌ માતા અને નંદી મહારાજ જે વારંવાર પડે છે, કોઈ વાર આ તો રાહદારી ખબર પડે, કોઈ વાર અકસ્માત થાય અને કોઈ બાઇકવાળો પણ અંદર જઈને મળી જાય કે પડે, અને વારંવાર એક જ જગા પર આ ગૌ માતાના અકસ્માત છે એ હાઈવે ઓથોરિટી જો પાલિકા અને જે તે લાગતા વળગતા અધિકારીઓ ધ્યાનને લઈને ઢાંકણાઓ પેક કરે તો અકસ્માત ચોક્કસપણે અટકશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.